અમને શું નડે? આ આગળ હું જોતો તો કૂદી કૂદીને આવતા હતા. બાપુ માથે હાથ મૂકી દો ને, મારો છોકરો ભણતો નહીં. જો મારે હાથ માથે મૂકવાથી ઘોડી પાસ થઈ જતો હોય તો બધી નિહાળ્યું બંધ ના કરાવી દઉં ભાઈ? અહીંયા એક માથે હાથ મુકાઈ દો. એટલે જે થતું હોય એ થાય. અંધશ્રદ્ધામાં હું કામ જાઉં છું? એને સારી જગ્યાએ લઈ જવાય. એટલે આપણો સનાતન ધર્મ શું છે, આપણે કયા દેશમાં જન્મ્યા છે, આપણે શું થાય શું ના થાય. હું કોઈ જ્ઞાતિવાદ નથી કરતો, પણ આ ભારત ભૂમિ એટલી પવિત્ર છે કે અસંખ્ય ઘણો પુણ્ય ભેગું થયું હોય ને તારા આ ધરતી ઉપર અવતાર મળે. તો તમે હું એમ કે ભગવાને મને શું આપ્યું છે? તને આ ધરતી ઉપર જન્મ આપ્યો ને એ જ ભગવાનનું ઋણ છે. સમજાય છે? આ તો જોરે એવું છે. અમને શું નડે? કઈ નડતું નથી, તમને કરેલા કર્મો નડે છે. અને કરેલા કર્મોમાં બધા ગમે ભુવા ભગત સાધુ સંત પાસે જશો ને કોઈ ભાગ નથી કરાવતું. કરાવે છે? તમે તમારી મિલકતમાંથી અમને ભાગ આપશો તો તમારા કર્મમાં કોણ ભાગ કરે? સામાજિક લોજિક છે, વિચારી લો ને. અને જો કોઈ તમારું ભલું કરતું હોય તમારી પાસે પાંચસો પાંચસો હું માંગે. આટલાનો વયનું વાળવું પડશે, ના લાવજો, ફલાણું લાવજો. માગે? મોઢા પગ કર્યા છે? શું કહેવાય બોલો એ? હા, અને મને તો હજુ મગજમાં એ નથી બેઠું કે તમને આટલું મોટું લિસ્ટ આપે, આટલા ગ્રામ ચવાણું લાવજો, આટલી મીઠાઈ લાવજો. ક્યાંક ને ક્યાંક તો ભરાણા છો ને, ખોટું ના બોલતા. તો આજ લગી મને કોઈ પુરાવો આપે કે એ તમે વાડીને ચાર રસ્તાએ મૂક્યું અને એ ભૂત પલીતે કોઈથી પોટલું છોડી ખાધું હોય તો બતાવો. ખાધું એ? પેલા છોકરા દસ રૂપિયા વેફર લેવાના આપો, લાવડા કે એ લખી લઈને જાઓ. આપો છો? અત્યારે બિચારા છોકરા એમ કે પ્રવાસ જાય છે, તમારું નામ લખાવો, તો આપણે એવું કે પૈસા જ નથી હવે કાંઈ. અને ભુવા બાપા એ પકાડો દસ દસ હજાર. ખોટું છે? આપણે એને લાયક છે ને આમ તો લોભિયા વાયા ધુતારા ભૂખે ના મરે. તમે બધા સો સો રૂપિયામાં ઈકોમાં લટકીને આવો અને તમારા પૈસા.
એની એમણે ફોર્ચ્યુનર લઈને ફરે છે. માનું છું, આ એક જ જગ્યા સાચી છે એવું નથી કહેતો કે ઘણી જગ્યાએ છે, લોકોની સેવા કરે છે અને હું એને હૃદયથી માનું છું. પણ ધર્મ ક્યારે કહેવાય? ધર્મ ક્યારે કોઈની સોદાબાજી નથી કરતો. એ ખુદ કરી ના ખબર પડે આપણા લોકોના ઘરે પ્રોગ્રામ ચવાણામાં આવે. અને જો તમે કોકને એવો સવાલ કરો તો એ પાછો મારા જેવો ટૂંકો દેવી વાળો હોય એ ગરમ થઈ જાય. આ તો કે એ ધરતી છે, ધર્મમાં માનતો નહીં, મારું અપમાન કર્યું. ક્યાં છે ને? બીવડાવો તમને જોજો. એ ખોટું બોલું છું? હા હે ભાઈ, અવાજ આવો. હમણાં તો બહુ આંદોલનના ઝંડા લઈ દોડો, પાયો ચડાવો, પાર્કિંગ વાળા કોક ગાડી મારી આયા જ રહે છે. એક દાડો તો કરી દો, આ સેવા થાય છે. થાય કરો તમને જો કોઈ એમ કે ને અમે દસ જણા તૈયાર છીએ તો આ મંદિર રેડીમેડ આપી દેવાનું છે. આપજો જવાબ ખબર પડે. પણ જે માણસ અંધશ્રદ્ધામાં જતો રહ્યો.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે. મિત્રો, તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો. હતી પેલા મિત્રો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. અને ખાસ તમે કયા ગામથી વિડીયો જોવો છો તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું. અને મિત્રો, બીજી એક ખાસ વાત કરવી હતી કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે ગામનું નામ, મંદિરનું નામ ને એડ્રેસ ને તે બધી વસ્તુ મને કોમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વિડીયો બનાવવા. અને વિડીયોના માધ્યમથી આપણા દિવસે દિવસે જે સોશિયલ મીડિયા ફેમિલીના મેમ્બરો વધતા જતા હોય છે તો તે બધા ઘરે બેસીને ત્યાંના દર્શન કરી શકે મિત્રો. કેમ કે અમુક મોટી ઉંમરના હોય, અમુક વિદેશ રહેતા હોય, અમુક નાના બાળકો હોય તો તે લોકોને ખબર ના હોય કે આ જગ્યાએ આવું સારું એવું દેવસ્થાન આવ્યું છે, તો તે બધા ઘરે બેસીને ત્યાંના દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા માટે નથી કહેતો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.